સુરત જિલ્લામાં હર ઘર નળ યોજનાના ધજાગરા ઉડ્યા. ઓલપાડના ફુરસદ ગામે યોજનાના ધજાગરા ઉડતા દેખાયા છે. ફુરસદ ગામે મન્ના એજન્સીમાં ઉડ્યા ધજાગરા. ક્યાંક પાઇપલાઇન તૂટેલી જોવા મળે છે તો ક્યાંક તો નળ જ નથી નાખવામાં આવ્યા. રોજ હજારો લીટર પાણી વહી રહ્યું છે રોડ ઉપર જ. વગર ચોમાસે રોડ ઉપર કાદવ કીચડ છવાયેલો જોવા મળે છે. વારંવાર ફરિયાદ કરી હોવા છતાં પણ પંચાયત દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. એક તરફ પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે તો બીજી તરફ પંચાયતની ગંભીર બેદરકારીમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ બાબતે તંત્રને યોગ્ય નજર કરીને સત્વરે જાગવાની જરૂર છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.